ગઢડા શહેરમાં ખેલુ નદી વિસ્તારમાં આવેલા રમા પાણી નગરપાલિકાએ ગઢડાના ચીફ ઓફિસર લેખિત રજૂઆત કરી છે કેલુ નદી શહેરના તમામ વિસ્તારમાં પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત છે નગરપાલિકાના બે મહત્વપૂર્ણ કૂવા આવેલા છે એક કેલા નદીના કાંઠે અને બીજું ભૂકડીના કાંઠે પડલીના સાપે આ બંને કુવાઓમાં પાણીનો મુખ્ય સ્ત્રોત કેલો નદી છે આ લુનાળાની શરૂઆત થઈ ચૂકી છે નદી પર આવેલા ડેમમાંથી અન્ય વિસ્તારોમાં કેનાલ દ્વારા પાણી આપવામાં આવે છે જો ડેમમાંથી કેલો નદી ભરવામાં આવે તો ગઢડા વિસ્તારને મોટો ફાયદો થશે વધુમાં મળતી માહિતી મુજબ નર્મદા નદીની મુખ્ય નહેર રિપેરિંગના કામ માટે બંધ કરવામાં આવશે આના કારણે નર્મદાને કેનાલથી મળતું પાણી સંપૂર્ણપણે બંધ થઈ જશે આવી સ્થિતિમાં જો કેલો નદી ભરવામાં આવે તો નર્મદાનું પાણી ન મળે તો પણ ગઢડાના પીવાના પાણીની સમસ્યા નહીં આ બાબતે ગઢડા નગરપાલિકાના વિપક્ષ નેતાએ આયોજન માટે નદીમાં પાણી ભરવાની માંગણી કરી છે ન્યૂઝ નાઇન ગુજરાતી ગઢડા શ્રી કલ્પેશભાઈ ચાવડા દ્વારા બનીએ આજે નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ લેખિત અરજી આપી છે તેમાં મુખ્યત્વે મુદ્દા એવા છે કે અત્યારે હાલ ઉનાળુ

માનવીનેરીલા મચ્છરોથી નુકસાન થાય છે તો તાત્કાલિક પાણી નો સ્ત્રોત વધારે થોડોક છોડે તો ગાંડી જાતે જ નીકળી જાય અને આગળ લઈને જતી રહે તે માટે આજે અમે લેખિત સાહેબ ને રજૂઆત કર્યા છે